જેઠાલાલ ઘીરે ઘીરે છે. એ તો ભલું કરજો દયા ભાભીઓ ને તા રોડવે જાય બિચારીઓ. હા, એક જણાને અરીસો જડ્યો સાહેબ, એક જણાને અરીસો જડ્યો. હવે એને જિંદગીમાં અરીસો જોયેલો નહીં, ગામડાનો માણસ અરીસો જોયેલો જ નહીં, પોતાને ખબર જ નહીં કે આમાં આપણે પોતે દેખાઈએ. એને એમ છે કે આપણી જેવું કહો કે આ લઈ, અને જે વસ્તુ પ્રથમવાર તમે જોવો એટલે એટલા બધા રસમય થઈ જાઓ, તમે બધું ભૂલી જાઓ. એટલે એ માણસ બધું ભૂલી ગયો, ખાવા પીવાનું ભૂલી ગયો. નવરો પડ્યો નથી, હા હઈ હા હા હઈ, કાં કોક ભાળે તો સીધો અરીસો આમ પછેડી પાછો બે પાછા બધા પાછો ક્યાં વાત હે. ત્રણ દી સુધી ઘીરે જ ન ગયો. એની પત્નીને જોક ત્રણ દી તમારું ઘૂઘલું ગયું ક્યાં? બેન ભાત લઈને વાડીએ ગઈ તો અરીસા સામો ટક્કર લઈ ગયેલો. જેવા એને પત્નીને જોઈ ગયો એટલે અરીસો પાછો હતાડી દીધો. એની પત્નીને ચોક મારો રોય કંઈક છુપાવ્યું છે. જમવા બેસાડી વાતવે વળગાડીને બેને પછેડી ખેંચી લીધી અને જોયું તો અરીસો એણે નહોતો જોયો. એ અરીસામાં ટક્કર લઈ ગયા, મારો રોયો ઘેરે શેનો આવે, બીજી બાઈ લાવ્યો. અને બેન ખીજાણી, શિવલી કોકના ઘરમાં હોળીઓ હળગાવાનો અવાય, મારી હામું બોલશો. રડતી રડતી ઘીરે ગયો. ઘરે જઈને એને સાસુને કીધું, તમારા દીકરાએ આવું ન કરાય, તમારા દીકરાએ મને પૂછ્યું નહીં, મને પૂછ્યું હોત તો હું ના ન પડત, એક વાડીએ રહેત ને એક ઘરે રહેત. આવી છૂટી બધાએ આપે. અને લગભગ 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 જેઠાલાલ ઘીરે ઘીરે છે. એ તો ભલું કરજો દયા ભાભીઓ ને તા રોડવે જાય બિચારીઓ. હા હા, ને ઓલી બાઈ ખીજાણી, તમારા દીકરાને આવું ન કરાય. પણ કે શું કર્યું મારા દીકરા? તમારા દીકરાએ આવું ન કરાય, મને પૂછ્યું હોત તો હું ના ન પાડત. અરે કે પણ શું કર્યું મારા દીકરે? કે પણ મારી જીભ ન ઉપડે. કે પણ તું બેટા ન કે મને ખબર કેમ પડે? કે બીજું કાંઈ નહીં, બીજી બાઈ લાવ્યો, ક્યાં છે? કે આ રહી. ડોશી એ નહોતો જોયો. ડોશી મીડ્યા રોવા, મારો રોયો લાવ્યો લાવ્યો ને હાવ આવી બુઢી લાવ્યો. સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજી જીવો ઘડી એક તો સમજો બેડો પાર. જેના જીવનમાં સમજણ આવી જાય, જેના જીવનમાં આનંદ આવી જાય, જેના જીવનમાં લાગણી આવી જાય, અને જીવનમાં આનંદ અને લાગણી સાહેબ આવી જાય પછી એનો કોઈ પલ્લો પકડી ન શકે. એટલે હું ઘણીવાર કહું ને કે અધિકારી નરમ ન હોવા જોઈએ અને ડૉક્ટર ગરમ ન હોવા જોઈએ. આપ અધિકારી તમામ પોલીસ સ્ટાફ ખરેખર સલામ કરું સાહેબ. આ દેશમાં બે ડિપાર્ટમેન્ટ એવા છે, પોલીસ અને આર્મી, એનું યુનિયન ન હોઈ શકે અને ચોવીસ કલાકની એની નોકરી હોય છે અને પગાર બધા ડિપાર્ટમેન્ટ કરતાં ઓછો. હા, ઓછો જ કહેવાય ને.
આર્મીના. હમણાં હું બોર્ડર ઉપર આટો મારી આવ્યો, બીએસ ફોર્સ બધાય બોર્ડર પોલીસના શું કરે છે ત્યાં? એ યુવાનોને લાખ લાખ સલામ કરો સાહેબ, અધિકારીઓને, એને લીધે હું તમે સહી સલામત અહીંયા બેઠા છીએ. તમે વિચાર તો કરો. એટલે અધિકારી જો નરમ હોય, ભલે ભક્તિ કરાય સાહેબ. હમણાં જ મને સાહેબે યાદ કરીને માં મોગલ માટે, માં ભગુડા મોગલ ધામમાં મને કે માયાભાઈ આ બે હજાર રૂપિયા મૂકી દેજો, નકર તમને એમ થાય કે સાહેબ એને બે અહીંયા હું વહીવટ કર્યા ખુલ્લામાં. પણ સાહેબને યાદ આવ્યું મને કે તમે એક ભગુડા ધરી દેજો, અવારનવાર સાહેબ ત્યાં પધારે છે. ધાર્મિકતા જરૂરી, તમારે તમારી ભક્તિ હોવી જરૂરી જ છે, પણ એ એ ઘરે અધિકારી જો હોય ને હાથમાં માળા ને એક હાથમાં લાકડી, કડે રિવોલ્વર, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારણ નવ કંચલોચન કંચ મુખ પદ કંચ પદ કંદારણમ કંદાર ભય ગણિત, બધું ભેગું ન હાલે. હે, એને માળા કરવી તો કઈ માળા? કે એવી વ્યક્તિને જાહેરમાં બે મૂકી દે તો એના નામે ભગવાન એકસો ને આઠ માળા એની સ્વીકારી લે સાહેબ. આ નરું સત્ય. હા, ઓફિસે આવે અને એક ફટાક દઈને બધા સેલ્યુટ મારે, નહીં ધીરે ધીરે ખોટા બૂટ નહીં તોડવાના, નો હાલે, આમ નો હાલે. ઓફિસમાં બેસે ને તરત બોલાવે, ચાલો મિત્રો આજે કેટલાને પકડીને લાવ્યા છો? તો કે સાહેબ આજે પાંચ જણાને. ક્યાં રાખ્યા છે? લોકોપમાં. નહીં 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 નહીં, આત્મા પરમાત્મા કહેવાય, એને લોકોપમાં ન રખાય. પરમાર સાહેબ આવો વિવેક હાલે ને? હે, અધિકારી નરમ ન હોવા જોઈએ. નહીં નહીં એને બારા કાઢો, બિચારા પાંચ દીથા નાયા નહીં હોય. એક જગ્યાએ જુગાર રમાતો હતો ને પોલીસ આવીને સોટી ગયા. ઓલા જુગાર રમતા હતા ને સોટી ગયા ધબધબાટી. એ કે સાહેબ મારો માં ઉપર જુઓ, તો ઉપર બોર્ડ ભર્યું લખ્યું હતું ખેલે ગુજરાત. એલા એ ખેલ કુમનું છે, તમારું નથી. બોર્ડ માર્યા છે ને ધોકા મારો છો. સાહેબ તો પોળી ગયા, આઈલી પકડી પકડીને ગાડીમાં સડાવતા હતા, નાખો બધાને માળા, ભીમ અગિયારસ કરે છે અહીંયા. તો સાહેબ એક જણો મુકાવીને દોડીને વયો ગયો, મુકાવીને દોડીને વયો ગયો. સાહેબ કે ભાઈ હાથમાં આવે એટલે પકડી રાખો, ઓલો ભલે ગયો. જેવા ગાડીએ ગયા ને તો વાનમાં બેસી ગયેલો હતો. બોલો, એટલે તું તો દોડીને વયો ગયો તો બે હવા હાટું ઓલો ખરે વાંકા વાંકા જવું પડ્યું હતું, જગ્યા નહોતી. અમને ભરોસો છે તમે મૂકો નહીં જ તે. હવે આને આને કેમ કહું? અમારે અમારે એક પોલીસમાં છે અમારા કલાકાર છે પાછા ભરતદાન, એ પોતે પોલીસમાં અમદાવાદ છે. તો એ કે એ પોતે ગોંડલના, એ કે ગોંડલમાં નવો ગેટ બનાવ્યો ને, ગોંડલનો દરવાજો, એ નવો ગેટ બનાવ્યો તો બે જણા પહેલી જ વાર રાતે પી ગયેલા અને પહેલી જ વાર ગેટ જોયો. મોટા આ ક્યારે થઈ ગયો આવું, આપણા ગામમાં આ કોણે કર્યો, આમાં કેમ નીકળવું, ભટકાઈ જાય. લે એ કેટલું પી જાય છે ને ગેટમાં ભટકાવાની બીક લાગી. બોલો, આમાં માથા ભટકાઈ જાય, માથા ફૂટે, આમાં આવો આડેવો કરાય કે પણ હવે મોટા આવી ગયા છે એ ચાલ ને વાંકા વાંકા નીકળી જાય. તો બે વાંકા વાંકા એ ગેટમાં લે જાય. હવે જા આખા ખટારા વયા જાય તો ન આપણે મોટા ભટકાઈ જાય હો, દાંત નહીં કરવાનો, મજાકની વાત નથી, આ ભટકાઈ જાય. રાતે બાર વાગેલા, બે પી ગયેલા અને બે આમ વાંકા વાંકા આમ જાતા. ત્યાં પોલીસની ગાડી નીકળી, માળા પી ગયા લાગે. બે જણા હેઠા ઉતર્યા અને વાહામાં ફડાકા બોલાવ્યા. તો બે બેઠા, બે વાંકા વાંકા હું કે મોટા એટલા વાંકા વાંકા એટલે ટોય અડી ગયા. બોલો એ કે ઘડીક રાખ. આ આ આ આપણા આ પરીક્ષાના બધા પરિણામ હોય ને, પરીક્ષાના પરિણામ એટલે સાહેબને અધિકારીશ્રીને ખબર હોય કે અમુક ડેમ પછી આપણે આ તાપીના પુલ ઉપર ખાસ બંદોબસ્ત મૂકી દે કે કોઈ છોકરા આપઘાત ન કરે. તો અમારે અહીંયા ડેમ છે બગલ ડેમ, તો બગલ ડેમે પાંચ પોલીસવાળા ભાઈઓને મૂકી દીધા કે જોજો કોઈ આમ નાપાસ છો એ છોકરો પડી ન જવો જોઈએ. તો ત્યાં બેઠા ત્યાં એક ભાઈ દોડતો દોડતો આવ્યો, ક્યાંય? કે સાહેબ ડેમમાં. અરે નાપાસ તો થવાય, હવે એવું હાલ્યા કરે એમાં થોડું મરી જવાય. એ કે નાપાસ નથી, મને મારી વહુએ માર્યો. એ કે તો ખાબે, તો આ તો ખાલી નાપાસ છે એને નહીં પડવા દેવાનો. એ કે તો એનો બંદોબસ્ત અમારે છે જ નહીં ભાઈ. કે અમારો તો બંદોબસ્ત જે નાપાસ છે હોય એ ન પડવા જોઈએ. એમ ઓલા પાંચેયને બિચારા નાયા ને બારા કાઢો, સ્નાન કરાવો પાંચેયને, એમ થોડા કરાવે અહીંયા. ચાલો જોઈ મિત્રો, પાંચે સ્નાન કરી લીધું, ખા પાંચેને આસન આપો. ચાલો પાંચેય મિત્રો ત્રણ વાર પાણી પી જાઓ. ગોવિંદાય નમઃ, કેશવાય નમઃ, માધવાય નમઃ. હવે આંખે પાણી અડાડી મનમાં ત્રણ વાર વિષ્ણુય નમઃ, વિષ્ણુય નમઃ, વિષ્ણુય નમઃ બોલી જાઓ. અને હવે અંતર્મુખ થઈ જાઓ બેટા પાંચેય જણા. અને હવે અંતર્મુખ થઈ તમારા આત્માને પૂછો, તમે આ ગુનો કર્યો છે? હવે એમ ઓલા માને અને અંતર્મુખ થાય એ ગુના કરે, એ તો એના પગના તળિયા પડે ફાટા કરે, ખા ન કરતા કહી દઉં છું સાહેબ. અધિકારી નરમ ન હોવા જોવે અને ડોક્ટર ગરમ ન હોવા જોવે.
અમારે એક ડૉક્ટર ગરમ હતા સાહેબ, કોઈને સાહેબ દવા ન આપે, ઘગલાવીને રૂપિયા લઈ લે. જે આવે ને કે હું થાય, હું હું થાય, હું આવ્યો હોય, એ કે સાહેબ બે દીથા ઘઉં વાળું ખાવું પેટમાં દુખે. હું કામ ઘઉં ખાવ છો? નહીં ઘઉં ખાવાના, લાઈવ દોઢસો. હા, મકાઈ ખાઓ, ચણા ખાઓ, બાજરો ખાઓ, નહીં ઘઉં ખાવાના, લાઈવ નીકળ દોઢસો લઈને. બીજો તને શું થાય? કે સાહેબ બસમાં બેહું ચક્કર ચડે. હું કામ બસમાં ચડો છો? મળી ગયા છોટે હાથીવાળા, રિક્ષામાં ચડી જાઓ, ડમ્ફરિયામાં ચડી જાઓ, નહીં બેહવાનું બસમાં, લાઈવ દોઢસો. એક જણો રોજ આ ચિત્ર જોવે કે આ ડૉક્ટર ઘગલાવીને રૂપિયા જ લઈ દવા જ દેતા નથી. રાતે પાણી વાળતો હતો વાડીએ, પોતાની વાડીએ પાણી વાળતો હતો, એ પાવડો અને ડૉક્ટર મગજમાં આવ્યા અને બોલાય તમને કહું, પાવડો છૂટો કર્યો ને એકલો હાથો ખંભે લીધો અને હવારના પરમાં આવ્યો હોસ્પિટલે. ડૉક્ટર કે શું થાય, શું આવ્યો? એ કે સાહેબ બે ત્રણ દી થાય એમ થાય કોકને એક બે નાખું. ડૉક્ટર કે નાખવા જોવે, લાવ ત્રણ દોઢસો. ઓલો કે આવી લ્યો ત્રણસો. ડૉક્ટરને ચાર નાખ્યા. ડૉક્ટર સીધા કોમામાં. ચાર દી પછી ડૉક્ટર ભાનમાં આવ્યા ત્યારે એટલું બોલ્યા, વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડા હાથાવાળા નો હારા. અરે ખરેખર અમુક અમુક છે ને દોઢ ડાયા હોય. ગામમાં સાહેબ એક લૂંટ અને મર્ડર બે થયેલું, એટલે તપાસ ચાલતી હતી. એટલે આની જેવો એક માણસ, એને અહીંયા પછી વાળ દાઢીની દુકાન, તો એ એને પોલીસે કીધી રાખેલું કે કાંઈક એવા વાવડ મળે તો અમને કહેજો. એટલે આણે કારીગરે ઉશે ને જેની દાઢી હાલતી ને એને વાત વાતમાં કરે, ખબર છે આપણા ગામમાં શું થયું? તો એક દોઢો, હાવ દોઢો, તો દાઢી કરતા કરતા શું કહે, આપણને બધી ખબર જ હોય પણ કહેવાય નહીં. બોલે પોલીસને કીધું હતું, ઓલાને બધી ખબર છે પણ કહેતો નથી. લઈ ગયા પોલીસવાળા, એટલું છું લીમડો પકડાયો, અવાજ સિવાય કાંઈ બહાર ન આવ્યો. પણ એ તો બિચારો ખોટો વાયડામાં બોલેલો, પોલીસ ધરાઈ રહી કે ભાઈ પોલીસને શું કે આયો ખોટો છે, જવા ગયો. ત્રણ ચાર મહિના પછી એ ગામમાં પાછી ચોરી થઈ. ઓલો દાઢી કરતો હતો ને કારીગરે કીધું કે ગામમાં ચોરી થઈ, આપણે દિયાજમાં પેલા ઘેરે હુઈ ગયા હોય. ના ના કહેવા જાય ને બધી ખબર હોય. ના, જેટલું ફાવે એટલું જ કરવાનું, ન ફાવતો હોય ધંધો કરવાનો નહીં. જીવન હકીકત છે. તમે તમે આપણને ન ફાવતો હોય ધંધો શું કામ કરવો? બોલો કે બધી ખબર હોય પણ પાછું તરત કે નહીં, દિયાજમાં પછી ઘર બહાર નીકળવાનું નહીં, હું કામ હમ યાદ આવી ગયું.